એ વહેતી ગંગા હેડેરી.
ચા
અહીં ડોળું પાણી રહ્યું એ બધી.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ. તો મસ્ત સવાર પડી ગઈ, ચા પાણી પી લીધું, નાહી લીધું. આજ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. તો આજ બહુ ઊંચા આવવાનું આપણે તારે નહીં, હું હું અને પાપા બે દર્શન કરતા આવા સવારે વહેલા અને ભેગા દૂધ લેતા આવા. તો ફટાફટ વાગ્યા હાથ, કાનંદ શંકર ભગવાન મંદિર બે કિલોમીટર, તો દર્શન કરી આવો ફટાફટ. સવારના મસ્ત ટ્રાફિક નહીં હોય અને વાતાવરણ મસ્ત છે. તો ચલો, માં આ બાજુ બધાને જુવાર નાખશે. બબુ સવારે નાસ્તો કરે રા. હમ હા, તો મસ્ત દર્શન કરી આપણે, કોઈ ટ્રાફિક નથી સવાર સવારમાં વહેલા, અને અંધેરાવાળા અત્યારે જ દર્શન કરવા આવે સવારે વહેલા. તો મસ્ત શંકર ભગવાન દર્શન કરી દીધા. હવે વહેતી ગંગા છે અમારું અહીં, પહેલાં હતી પણ હવે થોડું લુપ્ત થઈ ગઈ. હવે ત્યાં દર્શન કરવા જઈશ અને ત્યાં થોડુંક આર્ટિફિશિયલ થોડુંક બનાવ્યું છે એ પણ તમને બતાવીશ. તો ચલો, ત્યાં ચાલતું જવાનું બાઇક લઈને, નજીક જ છે, પાંચસો મીટર હશે આસપાસ. હું અંદર દર્શન કરતો હતો. હે તમે અમે આવ્યા તો કાકા અમારે પહેલાં યાર, તમે તમે કહેતા કાઢો ને કાઢો ને કાપડો તો ચીડો ચીડો હોત.
તો કેવું આમ ફાવે બે ઘડી મજા આવે છે બે મારું છે એમ.
આ બંને બાજુ વૃક્ષ ને એ લગભગ છેલ્લા ત્રણ વર્ષમાં ઉછેરી અને આ બાજુ નતું કશું, હા હા બધું જતું, હાવ ખલાસ થઈ ગયું હતું. આ બાજુ આ રાડખા બાડખા પાસે કર્યા ને બધે.
દોડું દોડું પાણી રહ્યું ને આ પાસે
મૂળ મજૂરી કરીને તાર ચાલ.
હે
એ વહેતી ગંગા હેડેરી.
ચા
આ ડોળું પાણી રહ્યું એ બધી.
મજૂરી સુવાનું આ
આ મોકળી પડી રહી ને, આ રહ્યું છે.
હવે નથી આવતું, પહેલા આવતું હશે.
આ વરહાળું નથી કાંઈ.
આ તો ચોમાસું છે.
પછી એક અહીંયા છે, ઓય છે એક.
મજૂરી તો કરવી પડે.
હમ હા, યુટ્યુબમાં હશે, યુટ્યુબમાં હશે. વેતી ગંગાના દર્શન કરી દીધા. હવે ખાલી એક મનપુરી બાપુના દર્શન કરવાના બાકી છે. હવે લાસ્ટ મનપુરી બાપુના દર્શન કરીને પાછું નીકળી જઈશ. વાગ્યા સાડા સાત, આ તો ટાઈમ જ છે. અને હવારો હવારોમાં મસ્ત દર્શન કરવાની મજા આવે, સુકૂન મળે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, ના ટ્રાફિક ના કોઈ શોર શરાબ, સાધન બાધન કોઈ અવાજ જ નહીં બિલકુલ. હજુ મસ્ત પ્લાન્ટેશન ચાલુ કર્યું છે. બધામાં હવે વહેલા વહેલા આવ્યા તમે એટલે.
રામ રામ, શાંતિ. પેલા પેલા.
પાંચ વર્ષ એકની સ્કૂલમાં ભણ્યા, આઠ નવ દસ અગિયાર ને બાર. તે હજી નીકળે ને તો જૂના દિવસો યાદ આવી જાય, કારણ કે પાંચ વર્ષ એકની સ્કૂલમાં ભણ્યા એટલે હાવ ઘણા ઘણા જેવું થઈ જાય. દર્શન કરી લીધા, આઈને ખાધું, ખાઈને હવે સીધા ઓફિસે. અને એરંડાની થેલી કાલે બે વધી.
અંદાજ હાલો.
હોવે, તો આ રિટર્ન કરી નાખે એટલે એ પૈસા મજરે મળી જાય. તો તો હાલવું પડે, શું નાખું શું ના નાખું એમ. તિલક જોરદાર લાગે ખરેખર. સોમવાર તિલક કરવું જરૂરી છે. તો એક એક મજા આવે કે ના મંદિરે ગયા હતા એમ. કા સીધા થઈને આવતા રહો ને તો આમ બધાને ખબર પડે કે આ ભાઈ મંદિરે જઈને આવે.
ભજનનું છે લ્યો ને કથા એ પણ આયા આવીને ગઈકાલે પણ ભજન હતા. માણસમાં શ્રદ્ધા અને વિશ્વાસ બે હોય. માણસમાં શ્રદ્ધા અને વિશ્વાસ બે હોય છે.
તો બસ આવીને જમ્યા. વરસાદ પણ અજીબ થયો, રસ્તામાં વરસાદ, ઘરે આવ્યા તો વળી આગળ જતા કોઈ નહીં, ઘરે વળી ઘરે તો ફૂલ આવ્યો, પણ હમણાં આગળ વળી થોડુંક વધારે હતો વરસાદ. અને બિલકુલ વરસાદ નહીં, આખો દાડો બિલકુલ વરસાદ નહીં. હવે બે વાર આવ્યો, મમ્મી કીધું થોડું થોડું બે વાર આવ્યો. તે સારું કર્યું, કાલે એરંડા વાવી દીધા, ગુવાર ખરપી દીધો ને કાંઈ મળેલું હજી ચાર પાંચ દિવસ બિલકુલ કશું થતો જ નહીં. તો સારું કરાય એક. હા, એટલે મને ફોન કરાય રો ભમ બસ
બાબા બાબા ભમ મજા આવી.
ચમણજી લગાડી તું આકડીઓ મને લગાડે તમને મેલ હેડ પર ઝાટકો ફિટ કરતા હોય તે શું.
દોડી દોડી ડો દોડી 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 દોડી.
ના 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 ના, ફરી જા. તો બી આજે ફર્સ્ટ ટાઈમ ઝાટકો ભરાવાનો છે. બેટરી નવી નકોર નંખાઈ, ઉલીને બે વર્ષ થયા તો હવે એનું એટલું બધું ના હાલે અર્થિંગ, તો નવી બેટરી નંખાઈ. તો હવે આપણો ફટાફટ પહેલાં અંધારું થઈ ગયું છે, દસની મસ્ત વાયર બાયર ત્રણે ગોઠવી દીધા હશે, તો આપણે ખાલી હવે ઝાટકો ભરાઈ આવતા રહીએ, પછી વાત. વરસાદ જોકે નથી, પણ વરસાદનું પાણી છે બાજરીમાં, જુવારમાં, ખડમાં બધે, તો હાચવતરીને હેડવું પડશે.
મમ્મા, મારે પર્યાવરણ
અડીસમાં ચાલુ છે, શોર્ટ ગઈશ.
ચાલુ. આ ઝટકો છે, ઝટકો ઝટકા ચોકલેટ.
હા, એ ઝાટકો છે. હા હા હા, શાના માટે થઈ રહ્યું?
હા,
હા લ્યો, ઝાટકા ચોકલેટ આવે
આ ઝટકા ચોકલેટ હે.
જઈ એમાં ના આવે. તો બસ ઝાટકો પણ આવી ગયો ને, હવે નીંદર આવે હરી. હા, તો એડિટિંગ બાકી છે, તો બસ આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કે બાય બાય કે
Bye bye, very good.
આવજો. Very good,
આવજો.
એવું શું બતાવ્યું છે? વેરી ગુડ કીધું.
Very good, very good.
hmm Very.